Jamnagar માં રાજપૂત સમાજ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં જામનગરના રાજપૂત યુવક અને મહિલાઓ પર ખોટા કેસ કરવામાં આવી રહ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો. આ તકે રાજપૂત આગેવાનોએ જણાવ્યું કે ભાજપના નેતાઓના ઇશારે ખોટા કેસ કરવામાં આવી રહ્યા છે. તેમજ આગામી બે મેના રોજ યોજાનાર વડાપ્રધાનના કાર્યક્રમમાં કોઈપણ જાતનો વિક્ષેપ રાજપૂત સમાજ દ્વારા નહીં કરવામાં આવે તેવી ખાતરી આપવામાં આવી છે. રાજપૂત સમાજ બંધારણ મુજબ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. લોકશાહીમાં વિરોધ કરવો એ સૌનો હક છે. જામનગર જિલ્લા પોલીસ વડાને ખોટા કેસ મામલે રજૂઆત કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું.
અમે અમારી સ્વાભિમાનની લડાઈ છે, આ બહુ સ્પષ્ટ છે. જો એ કારણ કે ક્ષત્રિયો કોઈ દિવસ હિસાબ કિતાબમાં નથી સમજતા, કેસરિયા કરવા નીકળે પછી એમાં વિજય હોય કે હાર હોય, પણ એ નીકળી ગયા એટલે યુદ્ધમાં એ there is everything is fair in love and war, એટલે અમે એમાં માનીએ છીએ. એટલે હવે પરિસ્થિતિ એ છે કે અંતિમ તબક્કે જ્યારે છે ત્યારે આ ઉશ્કેરવાના પ્રયત્નો થઈ રહ્યા છે, ત્યારે મહેરબાની કરીને આ તંત્ર, ખાસ કરીને ભાજપના મિત્રો આ ન કરે, કારણ કે અમને તો ચિંતા એ છે. રાજકોટનો હું દાખલો આપું કે રૂપાલાજી ઉપર આ લોકો હુમલો કરાવીને અને પટેલના ક્ષત્રિય સમાજને આ લોકો દૂર રાખવા માંગે છે અને આખા સમાજને અમારી સામે મૂકવા માંગે છે. ચોક્કસ સંયમ, એક વસ્તુ આપ સાંભળી લ્યો, ઉશ્કેરણીજનક પ્રવૃત્તિ ન થાય. કાલે મેં આપને ધ્રોલનો જ દાખલો દીધો, જ્યાં તાળા હતા સામે એક પ્રશ્ન તમે ભાજપવાળાને પણ પૂછો, જ્યાં તાળા હતા બેન ગેટ ફેંકીને પડ્યા, નીચે અંદર પડ્યા, પીએસઆઈ અને ભાજપના આગેવાના ગેટ તોડી નાખ્યો, અમારી દિવાલ તોડી નાખી, એના પાસે અમારા પાસે પુરાવા છે, ફોટા છે. આવી પ્રવૃત્તિ જો એ લોકો કરતા હોય તો બે પોસ્ટર કોઈ ફાડી નાખે તેવી સામાન્ય બાબત છે. એ આક્રોશ છે કે ખોટા કેસો કરશે, ખોટું કરશે તો એટલે સામે પક્ષે પણ વાઇસ વર્સા છે, જેવું ટીટ ફોર ટેટ આપણે કહીએ, જેવા અરે તેવા. એટલે ખાલી અમે એક વસ્તુ તો છે કે ક્ષમા વીરસ્ય ભૂષણમ બરાબર છે, પણ એની હદ હોય અને આ હદ વટાવશે તો અમે ક્ષત્રિયો છીએ, અમારી બ્લડ લાઈનમાં જે ગુણો છે હેરિડિટરી એ તો આવી જ જવાના છે.